હા, એ વીજળ થઈ.
એટલે રૂમાલ રૂમાલ હોય લાવો ને.
એટલે આ રૂમાલ આપો લ્યા.
નાનો નાનો.
નાનો હોય નાનો આપો, મોટો હોય મોટો આપો. હા હા, આમ જો વીજળી, આમ જો દેખાતું નથી. એટલે એ આમ એક કોઈ જતો આમ કાં આમ તો પલ્લેલો હું તા
કેવો રૂમ?
ક્યાં જ્યાં હે? ઓહો, આ આવા નંબર વાળા ક્યાં છે?
મારા પપ્પાની અત્યારે જ આયા ઉધોભાઈ કે આ કોઈ નહીં ત્યાં વરસાદ આવ્યો.
પણ કેટલો વરસાદ પડી તો જો કાળા ગજબનો.
ઘડીકમાં પાણી થઈ ગયું.
ભાઈ હમણાં આ તલાવડા બલાવડા બધું સલકાઈ નાખ. સુરત જા જા, તમને પલ્લેલો છું ને જા. ભલે રહ્યો લીલો હુકો. હા, આ ભાઈ આ ક્યાં કોરો થઈ જાય ને પછી કઈ સાંભળે માંદો પડી આમથી આમ તો.